આ સાહેબ મોડું આવે. સાચી વાત છે.
સાહેબ હજી લાગે નાહવા બેઠો હોય. અલે આ બધું ચો લઈને આવ્યો હતું?
અલે આપણે રે ઈ રમવા તો લઈને આયા છીએ આપણે. ને હાલમાં ભણવા થોડી આવીએ, રમવા આવીએ.
એવું?
તું લેસન લાયો? ના ભાઈ, આપણે ક્યાં ના લાવીએ જ છીએ.
સર મારશે તો? સાહેબ ને લખવું એટલે છે, એમને જરૂર છે, આપણે તો જરૂરી છે. પેલા કાર્યો તો રોજ મોડે આવે, એને તો સર મારશે જ તે.
સાચી વાત છે.
અલે ઊભો તો થાવ.
તમે તો રોજ લેવડાવો હોય. રોજ ઊભું થવાનું.
રોજ અમારે
હા.
હારું હારું, તાર બેહો.
સાહેબ નહીં આવે કે નાવાનું?
ના આયો. ચલો, હાજરીમાં ધ્યાન આપો બધા. ધવલ,
સાહેબ આઈ દેખાતું નહીં.
આ બે જા, બે જા, બે જા. જીગર,
દેખાતું નહીં.
આ બે જા, તું બે જા. દેવરાજ,
આયો જ છું.
યશ, આ તું બે જા બેટા. દેવ,
આયો સર.
પાંચ.
અરે આ શું દેખાતું નહીં?
હારું, આ બધા દેખાય છે પણ હજુ કાર્ય ચમ નહીં આવ્યો?
હા, તાર વળી.
સાહેબ તો એને રોજનું હોય.
હજુ મોડો, હજુ આવ્યો નહીં એ રહ્યો.
એમ તો રોજ દઉં ભાઈ.
ચાલો, લેસન કોણ કોણ લાવ્યું છે?
લગતા ધોવા ના જાઓ.
ધોવાના.
તો બધાના ધોવા નાખ્યા એક અંગાત.
હા મેં ધોવા નાખ્યું આ.
હા હા. સાહેબ અંદર આવું.
આવો આવો મોટા સાહેબ, પધારો. બધાને વેલા આવ્યા છે, પધારો, અહીંયા આવો.
અરે મોડવા લાગે છે બે. હા
એ ઊભો થા, મેં તો કીધું બે આવવાનું. આ તા કલાક ચમ મોડો આવ્યો?
મારા મમ્મીએ તો કેરોસીન લેવા મોકલ્યો તો.
ના આવ્યો શું?
હા, આ લોકો એક વખત ના, હું તો બે વખત નાખું.
શિયાળામાં બે વખત નાય તું?
હા, એક શિયાળો બેસતા, એક શિયાળો તું ઉતરતા.
ચમ નહીં? સાહેબ આવવાના, મોટા સાહેબ, બરાબર?
હા સાહેબ, સાહેબની હાલત ઉતારું તે આવવાના તે.
આમ બે જા, બે જા, નકર ફટકાર. બે જા.
સાહેબ, ભણાવો તો ખરી.
હમણાં તો હજુ આ ફીલ કરવા દે એમને.
લાવ, તમારી આવડે, લાવ હું રમું.
સાહેબ, તમારે
લાવ, હું કિલ કરી આલું.
અરે તમે બે હો, બે હો, હું રમું આગળ.
લાવ. લાવ, હું રમું. લાવ, તમા કરતા સારું આવડે મને.
અલ્યા અલ્યા, મારા રોયલ બસ ખુલી લો, ઉભા રહો.
લાવ ને. મેં લીજ પાસ પડેલો, લાવ. લાવ, મસ્ત મસ્ત રમું.
અલ્યા ઉભા રહો ના, જો જો મારું જો.
અલે કિલ કરેલો એ બંદો આપણે મરી ગયા.
સાહેબ, તમને 25 રમ રમ કરીએ તો હું ઘરે જાઉં, ડોબા ચડવાના હજુ તો મારે.
એ હારું, ઉભો રે. બે જા, બે જા, મૂકી દો. એ બે જા, તમે બધા ચો ઉભા થઈ ગયા, બે જા. એ હમણાં મોટા સાહેબ આવવાના છે, જે પૂછે એનો સાચો જવાબ આલજો. મારી સ્કૂલનું વાપરી ના કરતા.
કઈ ભણાતા લો ને.
કોણ ક્યાં નહીં ભણાવતો?
સાહેબ, આવો તો સાહેબ, આવો તો એમની આરતી ઉતારું.
ક્યાં પબજી લઈને બેહી જાઓ?
તું ચૂપ થા ને આની. હા, હું કહેતો ને પબજી રમું, કોઈને ભણાવતો નહીં.
સાહેબ, તમે મારી ફૂલપટ્ટી મારી હતી બે હાથે, હું સરને કહી જ દેવાનો હું.
2 કિલો ભજીયા ખાવા પણ બે જા ચૂપચાપ,
હું તો કહી જ દેવાનો હું.
બે આઈ જા લે.
મને 2 કિલો ભજીયા નહીં ખાવા, મને આ બે હાથે ફૂલપટ્ટી વગાડ એટલે સરને કહી જ દેવાનો છું.
અને ના ના ના, હું બાબડા.
મને બે હાથે ફૂલપટ્ટી મારી એટલે.
આ જા બીજે જઈને ફૂલ પટ્ટી ખાઈ લે એટલે ભજીયા ખવડાવો.
હારું હારું. એ મારા માટે વિમલ લાયા?
સાહેબ, માં તો કીધું જ નહીં, હું ના લાવત.
બે જા. તું મોડો આવે પછી તને ચમની ખબર હોય? બધાને ખબર, પૂછી જો. તમારે બધા 5 5 રૂપિયા આલે, ઘરેથી ઉઘાડ લાવવાના, બરાબર?
અમને નહીં.
મારા માટે વિમલ લાવવા, બે વિમલ લેતા આવજો કાલથી.
સાહેબ, મને ભૂખ લાગી, આમ ખાવા જાઉં.
એ બે જણા ટ્રેક્ટર અંગા તો લેવા લઈને આવ્યો છું.
અલે યાર.
સાહેબ, એને રમવા લઈને આવ્યો છે.
તું ચૂપચાપ બેહીને, તને કોઈ સવાલ કર્યો?
માં પૈસા, માં પૈસા
આ કા ખેતર છે?
ના.
વધારે પડતું બોલતા નહીં.
હારું, બે હતા, હું ઓફિસમાં જતા આવું, કોઈ મસ્તી ના કરતા હો ને.
હા, જાઓ. સાચી વાત છે હો.
કશું ભણાતો નહીં, પબજી રમ રમ કરો.
સાચી વાત છે. હા. મોટા સાહેબને કહી દઈએ. હા, મોટા સાહેબ આવે ને એટલે કહી જ દેવાનું.
હા, બુદ્ધિ વગર જ છે સાહેબ એટલે.
હા.
એય સાહેબ, હે ને કાલે નહીં આવવાના, હમણાં જ આવવાના છે. અને થોડું હે ને એ રાખજો, મારા સ્કૂલની આબરૂ ના કરતા. સારું, હમણાં હું આ તાર કોણે કીધું કે બુદ્ધિ વગરનો તો હું? હા,
સાહેબ, આ ના સાહેબ, આ સાહેબ આને બોલ્યો તો.
ના, દેવ બોલો તો.
ના, હું નતો બોલ્યો, આ બોલ્યો તો.
સાહેબ આ.
અલા પણ એકબીજા નોમ ના દો ને.
સાહેબ, પાછું કહું, આને બોલ્યો તો.
તું ચૂપ રે કારુડી.
સાહેબ, તમે જો આબરૂ રાખી જ છે તે અમે રાખીએ ને આની.
અલે આપણી તો ઘણી આવે.
જો હો.
એમના મોટા સાહેબ આવવાના.
આ તો નહીં કોની બીક લાગે.
એ તો આવા દો, ઇજ્જતથી વાત કરજો મોટા સાહેબ જોડે.
અલે, ઇજ્જત એટલે શું લે?
મને નહીં ખબર.
આ સાહેબ કે હા ને, ઇજ્જતથી વાત કરજો.
સાહેબને પૂછી લો.
સાહેબ, ઇજ્જતનો નંબર આપો ને.
4 નંબર.
ઇજ્જતનો તમે નહીં કહેતા, ઇજ્જતથી વાત કરજો.
એ બધા જેવા તને કઈ ખબર પડે? ઇજ્જત એટલે આબરૂ. તું ભણવા આવે ગણવા આવે એમ કે તું મને?
મને તો નહીં ગણવા.
હે?
ગણવા.
ફોન લાય, ફોન લાય, ફોન લાય બરધ્યા.
ફોન ના મોલા માં પબજી રમવા.
તો શું લેવા લઈને આવ્યો સ્કૂલમાં? ભણતો ના ભાઈ, સાહેબ કે ભણાવતા નહીં.
સાહેબ, તમે પબજી નાખેલી એટલે તમે રમી હે.
લાય ફોન, ડિલીટ જ માર દો, બરાબર?
હા, તો તમે ના રમતા ને કે મોટા સાહેબ ને કહી દે હું.
લે, હવે કાલથી ફોન લાવે તો ધીમે નાખે.
હા, તમે ના રમતા ને કે હું મોટા સાહેબ ને કહી દે ભાઈ.
એ સાહેબ આ નમસ્તે કરતો, ભલે મન ના કરતા.
સાહેબ તો નવરો હો.
સાહેબ તો
હા, બધી ને આમાં પડે.
એ સાહેબ, આ સાહેબ, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
શું લેવા? સાહેબ તો ના હોય, બધી ને હામાં ફરે.
શું લે?
અમારે થોડી ઊભું થવાનું.
સાચી વાત છે.
બંધ કરો. ખુશી લે રજા સાહેબ.
સાહેબ નો કશું.
સાહેબ, સાહેબ તમે બે આવા બરકે જેમ સીધા કરો.
સાહેબ ને બેહવું હોય તો ઘેરથી લઈને આવો.
સવાલ પૂછો.
એ અમે તો ભરવા આયા, થોડી સેવા કરવા આયા છે.
પૂછો થા આમને કઈ એ કરો, એ કરો, હું જઉં.
એ ઉભો થા. તારું નામ બોલ.
લખો.
શું લખો?
લખો.
તારું નામ
પણ લખો.
બોલો તો લખું ને.
લખો પણ.
નામ સારું, તું બેસી જા. તું ઊભો થા. તું ઊભો થા. તારું નામ બોલ.
ભૂસા.
શું પૂછો?
ભૂસા.
કઈ લખ્યું જ નહીં, પૂછીશું શું?
ભૂસા.
સારું, તું જા. સાલાઓ સીધા જવાબ આપતા જ નથી.
સાહેબ, આ લોકો એવા જ છે, જવા દો. સવાલ આપણો સવાલ પૂછો.
ઊભો થા. હું જે પૂછું એનો જવાબ આપજે.
હા.
ઇન્દ્રધનુષ કોને તોડ્યું તું?
સાહેબ, મેં નતું તોડ્યું, આ કાલુડીએ તોડ્યું તું.
એ કાલુડી ને કહેવાનું, કાળું કહેવાનું.
અરે બે જા, તું ઉભો થા.
સૌથી મોટો ખંડ કયો?
શ્રીખંડ.
એ બરજા નીચે બેસી જા. એ તું ઉભો.
ઊભો થા તું. રાવણને કોને માર્યો તો?
સાહેબ, મેં નતો માર્યા, ચીકુડીએ તે દેવડીએ માર્યા તા.
ઓ ચીકુડી ને કહેવાનું, જીગર કહેવાનું.
એ મેં નતું માર્યું.
એ તમે બે જા, તું બે જા, બે જા.
એ તું ઊભો થા. વિક્રમ ઠાકોરનું પહેલું પિક્ચર કયું હતું?
એક વાર પીવીને મળવા આવજો.
એ તું ઊભો થા. પબજીમાં બધા મરી જાય પછી શું થાય?
Chicken dinner.
તું બધા આમ આમ શું કરસ?
સાહેબ, મારા માથામાં ટોળા પડે એટલે વલુડશું.
તો તાર મમ્મી કહેતો હોય વેણીએ પણ નહીં.
મારા મમ્મી એના લા હું એને નીચે પડેલા હું પાછા નાખી દઉં. વલુડાની બહુ મજા આવે. સાહેબ, મને ભેંસો લેવા આવું જાઉં.
ચાય નહીં જવાનું, બેસી જા.
હું તો જાઉં છું. સાહેબ, મારા ટોપા જવાનો ટાઈમ થયો, હું જાઉં. સાહેબ, પેલા પકડી લાવું.
ઓય, હા, પકડી લે. પેલા લોકો ક્યાં ગયા?
સાહેબ, પેલા લોકો ચાલના જે હા બોલાતા હું, એમને બોલાતા હું ને સાહેબને બોલાતા હું.
ના, તું બેસ, હું પેલા સાહેબને પૂછતો આવું. ઓ, તું આવા સંસ્કાર આપે તારા સ્ટુડન્ટના?
હું કરું? આ લોકો આના બધે જે મારું બહુ સમજતા જ નહીં.
તો બોલાવો એમના. તું સાહેબમાં આય. તું આવું ભણાવસ? સાહેબની કોઈ ઇજ્જત જેવું જ નથી.
એ મારી ઇજ્જત રાખતા તો તમારી રાખતા જ નહીં ને.
એ આપણી વારી આવશે.
તો તમારા સ્ટુડન્ટ છે, ખબર ના પડે તમને?
આખો દાડો ફોનમાં પબજી રમા, મારું તો માનતા જ નહીં.
સાહેબ, આ પબજી શીખવાડે હેડો, આપણે પબજી રમવા જાય એમ કે હા.
પબજી તો ડિલીટ મારી દીધી હતી મેં.
તો દિલીપ પાટીલજી પછી ઇન્સ્ટોલ કરી દીધી ને.
તો નિહાળમાં શું લે ફોન લઈને આવે?
હું લઈને આવું છું હો.
આમ જા, જાવ પણ.
અહીંયા તમે ભણવા બોલાવો કે પબજી રમવા?
એ લોકો ના મળે તો હું શું કરું?
તો અહીંયા પબજી રમવાનું છે, ભણવાનું હોય?
હું તો ભણાવું જ છું ને.
સારું, હું તમને સસ્પેન્ડ કરું છું.
ના સાહેબ, એવું ના કરતા. આજ પછી હું ભણાવીશ.
સારું, હું જઉં છું.
તમારા લીધે મારા સસ્પેન્ડ કર્યો.
તો કારખાના નોકરી હોડું, કારખાના નોકરી હોડું.
આમ સોની મોની કરતી ગઈ છે.
જય બાબારી મિત્રો, અમારા વીડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો.